નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે નરેન્દ્ર મોદીનું કયા કરું ચૂંટણી પંચ રાહુલ ગાંધી સામે ઝૂકે એની વાત કરવાના છે. તમને જરા આશ્ચર્ય થાય છે ને? આમ તો ચૂંટણી પંચ પોતે જે કંઈ કરે છે એ બધું બરાબર છે એમ કે છે અને કાયદા મુજબ કરે છે, બંધારણ મુજબ કરે છે એવો એ દાવો કરે છે. પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચૂંટણી લડતા હોય અને કંઈક મળાગાંઠ પડે ત્યારે આ ચૂંટણી પંચ, જે આમ તો બંધારણીય ગણાય, કોન્સ્ટિટ્યુશનલ બોડી ગણાય, પરંતુ એમાં જે કમિશનરો નિમાય, ત્રણ કમિશનરો, એક મુખ્ય કમિશનર અને બાકીના બે કમિશનરો, એ નરેન્દ્ર મોદીની સરકારે જે કાયદો બદલી નાખ્યો એટલે એમાંથી ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને કાઢી નાખીને એમના પોતાના કયા ગરા મિનિસ્ટરને એમાં સામેલ કર્યા, એટલે કે વડાપ્રધાન, એમના કયા ગરા મંત્રી અને વિપક્ષના નેતા, લોકસભામાં વિપક્ષના નેતા એટલે કે રાહુલ ગાંધી, આ ત્રણ જણા નક્કી કરે કે ચૂંટણી કમિશનર કોણ નિમાય અને બે વિરુદ્ધ એક થાય, એટલે નરેન્દ્ર મોદીના જે કયાગરા હોય એ જ ચૂંટણી કમિશનર બને, એ જ મુખ્ય ચૂંટણી કમિશનર બને અને એમના તાલે નાચે. આ છે ને બહુ સ્પષ્ટ, સાદી સીધી સમજણ આપણને જોવા મળે છે. નરેન્દ્ર મોદીની સરકારે કાયદો બદલી નાખ્યો, નિયમો બદલી નાખ્યા કે જે ઈવીએમ ની અંદર ડાટા હોય એ ડાટા કે એના સીસીટીવી ફૂટેજ એ છે ને કોઈ માગે તો એને આપવાના નહીં, કાયદો ના પાડે છે. એટલે સુપ્રીમ કોર્ટ પણ એમ કહી ન શકે કે તમારે આપવો પડે. જો કે જજીસ એ પોતાની બુદ્ધિ વાપરે અને લોજિકલી વિચારે તો એ સરકારને ફરજ પાડી શકે. જે રીતે તમને ખબર છે પેલા ચૂંટણી બોન્ડ, ભારતીય જનતા પાર્ટીનું સૌથી મોટું કૌભાંડ જે હતું, એમણે એ ચૂંટણી ભંડોળ ઊભું કરવા માટે ચૂંટણી બોન્ડ કોણે ખરીદ્યા એ માહિતી સ્ટેટ બેંક ન આપે એવી અપેક્ષા હતી, સરકારના નિર્દેશો હતા. અને છતાં સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ચૂંટણી પંચ ચૂંટણી બોન્ડ અંગેની સઘળી વિગતો એ ચૂંટણી ચૂંટણી પંચને આપવાની અને ચૂંટણી પંચે એ વિગતો એ પોતાની વેબસાઇટ પર મૂકવાની. એટલે ચૂંટણી પંચ જખ મારીને એ આદેશનું પાલન કરે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પણ પાલન કરવું પડ્યું, ના છૂટકે. સરકારે પણ છે ને એના આદેશો નિરસ્ત કરવા પડ્યા અને નેક્સસ એસ્ટાબ્લિશ થઈ ગયું. નેક્સસ એસ્ટાબ્લિશ થઈ ગયું એટલે એટલા માટે કે બ્લેકમેલ કરીને લોકોને ઈડી મોકલીને કાં તો તમે છે ને ભારતીય જનતા પાર્ટીને ફંડ આપો તો તમારો છે ને કેસ ઢીલો થઈ જાય અને તમને સરકારી કોન્ટ્રાક્ટ મળે, અને જો ના આપો તો પછી તમારે જેલમાં સડવાનું. આ છે ને એસ્ટાબ્લિશ થઈ ગયું. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી એનડીએ સરકારે આ બધા ખેલ કર્યા છે અને એટલા માટે ચૂંટણી પંચ એ માત્ર મોદીનું વાજિંત્ર બની ગયું છે. જે રીતે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ રહેલા આર એમ લોઢાએ ઓપન કોર્ટમાં કહ્યું હતું કે સીબીઆઈ એ પિંજરે મેં બંધ પોપટ હૈ અને સરકાર જે રીતે જે જે કંઈ કહેવડાવવા માગે એ જ છે ને એ બોલે છે, કરે છે, એવું હવે ઈડી કરે છે, એવું જ બાકીના બાકીની સેન્ટ્રલ એજન્સીઓ કરી રહી છે અને વિપક્ષના નેતાઓને, વિપક્ષના કાર્યકરોને પજવવા માટેના ખેલ ચાલી રહ્યા છે. હવે ચૂંટણી પંચે શું કર્યું? તમને ખ્યાલ છે કે થોડા વખત પહેલા ઢગલાબંધ અખબારોમાં જે રીતે રાહુલ ગાંધીએ લેખ લખ્યો હતો કે ચૂંટણીને ચૂંટણીના પરિણામો કઈ રીતે ચોરવા એ છે ને એ એ બાબત એના વિશે વિગતવાર એમણે આ બધી બાબતો લખી હતી, પરંતુ એ બાબતો વિશે ચૂંટણી પંચ આટલા બધા દિવસ સુધી મૌન રહ્યું.
હવે ચૂંટણી પંચે આજ એક પત્ર લખ્યો છે, ઈમેલ કર્યો છે પત્ર રાહુલ ગાંધીને, લોકસભામાં વિપક્ષના નેતાને. વિપક્ષના નેતાએ પોતાના એ લેખમાં જે મુદ્દાઓ ઉઠાવ્યા હતા, ખાસ કરીને મહારાષ્ટ્રની ચૂંટણીના સંદર્ભમાં, કે પાંચ વર્ષમાં પણ જે પાંચ વર્ષમાં પણ જે મતદારો જેટલા વધ્યા નથી એટલા પાંચ મહિનામાં, એટલે કે લોકસભાની ચૂંટણી થઈ ત્યારથી ત્યાં વિધાનસભાની ચૂંટણી, એની વચ્ચે પાંચ મહિનાનું અંતર હતું બે હજાર ચોવીસમાં, એ ચાલીસ લાખ જેટલા, ઓગણચાલીસ લાખથી ચાલીસ લાખ જેટલા મતદારો વધી ગયા. એના વિશે રાહુલ ગાંધી સતત એ છે ને પ્રશ્ન કરતા રહ્યા છે, વિગતો આપતા રહ્યા છે. અને આ લેખની અંદર એમણે આ બધા જ ભોપાળા, જે ચૂંટણી પંચના ભોપાળા હતા, એ ભોપાળા એમણે જાહેર કર્યા. એ લેખ અંગ્રેજીમાં પણ પ્રકાશિત થયો, હિન્દીમાં પણ પ્રકાશિત થયો, બીજી બધી ભાષાઓમાં પણ પ્રકાશિત થયો. અને એ લેખની અસર એવી થઈ કે ચૂંટણી પંચે આખરે રાહુલ ગાંધીને બહુ સ્પષ્ટપણે એક ઈમેલ કર્યો છે અને કહ્યું છે કે તમે જે આક્ષેપો કર્યા છે કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં મહારાષ્ટ્રની અંદર ગોટાળા થયા છે, તો એના વિશે અમારે તો એટલું કહેવાનું છે કે એ બધા જે જે અમે કાર્યવાહી કરી છે એ કાયદા મુજબ કરી છે, પરંતુ તમે શંકા તમે ધરાવો છો તો તમે છે ને અદાલતમાં, પાછા એમ કહે છે કે તમે અદાલતમાં તો ગયા જ હશો, પણ અને છતાં તમને જો કોઈ પ્રશ્નો હોય તો તમે એ એ એમ લખે છે, અંગ્રેજીમાં છે મારી પાસે, કે "We presume that any issue regarding conduct of election would have already been raised through election petitions filed in the com- uh, com- competent court of law, that is High Court, by Indian National Congress candidate. However, if you still have any issue, you are welcome to write to us and the commission is also willing to meet you in person at a mutually convenient date and time to discuss all issues." Election કમિશને આ બાબત લખવી પડી છે અને એ બાબત એમણે એટલા માટે સ્વીકારવી પડી છે કે હવે રાહુલ ગાંધીએ જે મુદ્દા ઉઠાવ્યા છે એ મુદ્દાઓમાં કંઈક તથ્ય છે અને એટલા માટે અમે માનીએ છીએ કે ચૂંટણી પંચે રાહુલ ગાંધી સમક્ષ ઝૂકવું પડ્યું છે. અન્યથા એ છે ને પોતાની કોઈ બાબ એ તો મળવાની પણ ના પાડતા હતા, ડેલિગેશનોને મળવાની ના પાડતા હતા, ડેલિગેશનોની વાત સાંભળવાની ના પાડતા હતા. અને બીજું કે કોઈ પણ ફરિયાદ થાય તો એ ચૂંટણી પંચ કહી દે કે નહીં નહીં, અમે તમારી ફરિયાદ ખોટી છે. હવે રાહુલ ગાંધી અત્યારે તો વિદેશ છે, એમના ભાણેજના કોન્વોકેશન માટે એ આવે ત્યારે એ ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત કરવા માટે જાતે જાય છે કે નહીં એના તરફ આપણી નજર રહેશે. રાહુલ ગાંધીએ જવું જોઈએ, એનામાં જો હિંમત હોય તો, અને એનામાં હિંમત છે જ, અને એ લડાયક માણસ છે. કોંગ્રેસમાં હું તો એમ કહું છું કે એકલવીર છે, એ એકલો માણસ લડે છે અને એણે ચૂંટણી પંચ સમક્ષ આ જ બધા જ મુદ્દાઓ રજૂ કરવા જોઈએ અને એનો જવાબ પણ માગવો જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.